નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. સ્વ અધ્યયન પોથી ધોરણ 3 ભાગ 4, જેમાં આપણે ગુજરાતીમાં પાઠ જોઈશું. પાઠ નંબર 9, રંગબેરંગી મસાલીઓ. પ્રશ્ન 1, તમને કયા શાકભાજીમાંથી બનેલું શાક બહુ ભાવે તે શાકભાજી વિશે લખો. મને બટાટાનું શાક ખૂબ જ ભાવે છે. બટાટાની સૂકી કાતળી પણ ભાવે છે. બટાટાની વેફર બનાવવામાં આવે છે. બટાટાનો ઉપયોગ પકોડી બનાવવામાં થાય છે. મિક્સ શાકભાજીમાં બટાટાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 2, ખોરાક પરથી તેના સ્વાદ લખો અને તમને ભાવે કે ન ભાવે તે પણ લખો. વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપ્યું છે, અહીંયા લખવાનું છે મીઠું, તેનો સ્વાદ ખારો અને મને ભાવે. નંબર 2, કારેલાનું શાક, તેનો સ્વાદ કડવો તો તે ભાવતો નથી. નંબર 3, કાચી કેરી, તેનો સ્વાદ ખાટી હોય તો તે ભાવે છે. નંબર 4, મરચું, તે તીખું હોય તે ભાવતું નથી. અને જલેબી એ ગળી હોય તે ભાવે છે. હવે વાક્ય બનાવીશું આપણે. નંબર 1, મને મીઠું ભાવે છે કારણ કે તે જરૂરી છે. નંબર 2, મને કારેલાનું શાક ભાવતું નથી કારણ કે તે કડવું હોય છે. નંબર 3, મને કાચી કેરી ભાવે છે કારણ કે તે ખાટી હોય છે. નંબર 4, મને મરચું ભાવતું નથી કારણ કે તે તીખું હોય છે. નંબર 5, મને જલેબી ભાવે છે કારણ કે તે ગળી હોય છે. પ્રશ્ન નંબર 3, પાઠ્યપુસ્તકના પાના નંબર 143 પર જુઓ અને તેમાંથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન 1, શિરીને તીખા વ્રતમાં શું શું ખાધું? જવાબ, શિરીને તીખા વ્રતમાં આદુની કતરણ અને મરચાં ખાધા. 2, શિરીને બીજું વ્રત કયું કર્યું? શિરીને બીજું વ્રત ખાટું વ્રત કર્યું. 3, દાદીએ શિરીનને શું કહ્યું? જવાબ, દાદીએ શિરીનને કહ્યું કે હવે વ્રત લંબાવવાની જરૂર નથી. 4, શિરીનનું છેલ્લું વ્રત કયું હતું? જવાબ, શિરીનનું છેલ્લું વ્રત કડવું વ્રત હતું. 5, તમને વ્રત કરવાનું કહે તો તમે કયું વ્રત કરો? હું બધા જ પ્રકારના સ્વાદ મળે તેવું વ્રત કરું. પ્રશ્ન 4, ફકરા પરથી જવાબ લખો. મિત્રો, અહીંયા ફકરો આપ્યો છે, તેના આધારે પ્રશ્ન આપ્યો છે. સ્વીટુને અવનવી વસ્તુઓ બનાવવી ખૂબ ગમે છે. આ વાક્યનો અર્થ નીચેમાંથી કયા વાક્ય સાથે મળતો હોય છે? તો જવાબ આવશે બ, સ્વીટુને જુદી જુદી વસ્તુઓ બનાવવાનો શોખ હતો. અવનવી એટલે જુદી જુદી. નંબર 2, સ્વીટુની પ્રવૃત્તિઓથી કહી શકાય કે સ્વીટુને ખાલી જગ્યા. જવાબ આવશે ક, નવું નવું જાણવું ગમે છે. 3, ફોઈ પાંપળા પાંપળા થઈ આવે એટલે અ, ફોઈ ગભરાતા ગભરાતા આવે. 4, બેમાંથી વધારે અણીદાર શું? વાક્યનું વિરોધી વાક્ય શોધો. જવાબ આવશે ડ, બેમાંથી વધારે બુઠ્ઠું શું?
પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ લખો. અણી તો અણીદાર, અણીવાળો. એ જ રીતે પાણી તો પાણીદાર, પાણીવાળો. એ જ રીતે ધાર તો ધારદાર, ધારવાળો. નંબર 4, જુસ્સો તો જુસ્સાદાર, જુસ્સાવાળો. નંબર 5, માલ તો માલદાર, માલવાળો. તો મિત્રો, આ તો પાઠ નંબર 9નું સોલ્યુશન. Thank you.